નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા વડામથક લુણાવાડા, કે જે લાવણ્યપુરી તેમજ છોટે કાશી તરીકે પણ ઓળખાય છે. ઈસવીસન ચૌદસો ચોત્રીસ વૈશાખ સુદ ત્રીજ અખાત્રીજનો દિવસ એટલે લુણાવાડા નગરના ગૌરવવંતા ઇતિહાસનું એક સોનેરું પાનું. આજે લુણાવાડા શહેરનો પાંચસો બાણુંમો sthapna divas છે અને સ્થાપના દિવસની ઉજવણી લુણાવાડા નગરપાલિકા દ્વારા ધામધૂમથી કરવામાં આવી હતી. વહેલી સવારે લુણાવાડા શહેરનું નામ જે મંદિરથી પડ્યું છે તેવા લુણેશ્વર મહાદેવ મંદિરે સવારે પૂજા અર્ચના કર્યા બાદ શોભાયાત્રા નીકળી હતી, જે શોભાયાત્રા લુણાવાડા શહેરના રાજમાર્ગ પરથી પસાર થઈ લુણાવાડા નગરપાલિકાએ પહોંચી હતી. આ શોભાયાત્રામાં લુણાવાડાના રાજવી મહારાજા શ્રી સિદ્ધરાજસિંહજી સોલંકી, નગરપાલિકા પ્રમુખ અને ઉત્સવ સમિતિના chairman doctor Kirti Patel, vice chairman Pushpendrasinhji Solanki, પૂર્વ ધારાસભ્ય, પાલિકા સભ્યો સહિતના શહેરના પ્રતિષ્ઠિત આગેવાનો, નગરજનો તેમજ નગરપાલિકાના સભ્યો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તૃતીયાના પર્વ દિવસે આ ગામની સ્થાપના પાંચસો ને બાણું વર્ષ પહેલા અમારા પૂર્વજોએ કરેલી. આપના માધ્યમથી નગરજનોને અહીંયા વસતા હોય કે વિદેશ બી હોય તો તેમને હું શુભેચ્છા પાઠવું છું અને તે સુખ, શાંતિ અને ચમનથી રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. આ ગામનો વિકાસ, સર્વાંગી વિકાસ થાય તે માટે બી હું પ્રભુને પ્રાર્થના કરું છું. આપના માધ્યમથી સર્વેને ફરીથી શુભેચ્છાઓ, ખાસ કરીને મારા લઘુબંધુને અને નગરપાલિકાને જેમણે આ બીડું ઉપાડ્યું છે કે હર વર્ષે આ આ અખાત્રીજના દિવસે તેઓએ આ એક મહાપર્વ રાખવો જ પડે. આભાર આપનો.